મહિસાગર જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ખેતીના પાકોને થયેલા નુકસાનની આકારણી માટે ખેતીવાડી વિભાગ દ્વારા સર્વેની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જે અંતર્ગત અત્યાર સુધીમાં 80%થી વધુ સર્વેની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ થઈ ચૂકી છે. આ કામગીરીની પ્રગતિનું નિરીક્ષણ કરવા માટે અને અસરગ્રસ્ત ખેડૂતોની સ્થિતિ રૂબરૂ જાણવા માટે આજરોજ જિલ્લા ખેતીવાડી અધિકારી જગદીશ પટેલ દ્વારા ખાનપુર તાલુકાના બામરોડા ગામની મુલાકાત લેવામાં આવી હતી. પટેલે ખેતરોમાં સર્વે ટીમ દ્વારા કરવામાં આવી રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને ખેડૂતો સાથે સીધો સંવાદ સાધીને પાકને થયેલા નુકસાનની વિગતો મેળવી હતી. વિભાગ દ્વારા બાકી રહેલો સર્વે પણ ઝડપથી પૂર્ણ કરી ખેડૂતોને વહેલી તકે સહાય મળી રહે તે માટેનો અહેવાલ ટૂંક સમયમાં રાજ્ય સરકારને સુપરત કરવામાં આવશે. અનિકેત જોશી, મહીસાગર.